જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહા મહિનાની વદ પક્ષની ચૌદસ એટલે મહાશિવરાત્રિ. આ દિવસ એટલે ભગવાન ભોળાનાથને રીઝવવાનો દિવસ, તેમની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ. ભગવાન ભોળાનાથ એટલા ભોળા છે કે તેના ભક્તો માત્ર એક લોટો જળ ચડાવે, આ એક લોટા જળ માત્રથી જ ભગવાન રીઝી જાય છે, તેના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ દિવસે દરેક શ્રદ્ધાળુઓ વ્રત, પૂજા અને ઉપવાસ કરે છે. આ દિવસે કરેલી પૂજાથી ભગવાન ભોળાનાથ ભક્તની દરેક પ્રાર્થના સ્વીકાર કરે છે અને તેને ઈચ્છિત પ્રાપ્તિનું વરદાન આપે છે અને તેની ઈચ્છા તુરંત જ ફળ સ્વરૂપે પૂર્ણ કરે છે. તો મિત્રો, તમારી પણ કોઈ એવી મનોકામના છે જે પૂરી નથી થતી? તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શિવ સાથે જોડાયેલ એક રહસ્યમય સિદ્ધિદાયક ઉપાય જાણીશું. જો આ ઉપાય શિવરાત્રિના દિવસે કે પછી શિવરાત્રિની રાત્રિએ ગમે ત્યારે શિવ મંદિરે જઈ કરવામાં આવે તો ભગવાન ભોળાનાથની કૃપાથી અવશ્ય દરેકની મનોકામના જરૂર પૂર્ણ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે જે મનુષ્યને શિવની કૃપા પ્રાપ્ત થશે તેમની દરેક મનોકામના પૂર્ણ થશે અને ભગવાન ભોળાનાથની હંમેશા તેની પર કૃપા બની રહેશે. દરેક શિવ મંદિરે ભગવાન શંકરની મૂર્તિની પહેલાં નંદીની મૂર્તિ હોય છે અને નંદીને ભગવાન શિવનો દૂત માનવામાં આવે છે. નંદી મહારાજ ખુશ થશે ત્યારે જ ભગવાન શિવ સુધી તમારી મનોકામના પહોંચશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાન શિવે નંદી મહારાજને વરદાન આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ તમારા કાનમાં પોતાની મનોકામના વ્યક્ત કરશે તે હું સાંભળી લઈશ. ભગવાન શિવના બધા જ ગણોમાં નંદી મહારાજ એ મુખ્ય ગણ માનવામાં આવે છે. તેમજ નંદી તેમનો સૌથી માનીતો ગણ હતો. નંદી મહારાજ ભગવાન શિવને પોતાની પીઠ ઉપર બેસાડી ત્રિલોકનું ભ્રમણ કરાવે છે. શિવરાત્રિના દિવસે શિવ મંદિરે જવાનું ખાસ મહત્વ છે. તેમજ શિવલિંગ પર દૂધ અને જળનો અભિષેક કરી નંદી મહારાજની આગળ ઘીનો દીવો પ્રગટાવી નંદી મહારાજની આરતી કર્યા બાદ તેમના કાનમાં પોતાની મનોકામના વ્યક્ત કરવી, પોતાની મનોકામના બોલવી. આવું કરવાથી તમારી દરેક મનોકામના જરૂર પૂરી થશે. મિત્રો, આ સિદ્ધિદાયક ઉપાય શિવ પુરાણમાં વર્ણવેલો છે. જો તમે પણ તમારી મનોકામના પૂર્ણ કરવા માંગો છો તો આજના દિવસે શિવરાત્રિના દિવસે કોઈ પણ સમયે કે પછી રાત્રિના સમયે ભગવાન શિવના મંદિરે જઈ નંદીના કાનમાં તમારી મનોકામના કહેજો, તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. તો મિત્રો, આ હતો શિવપુરાણમાં વર્ણવેલો મનોકામના પૂર્તિનો સિદ્ધિદાયક ઉપાય. આવા જ ઘણા બધા ઉપાયો જ્યોતિષ શાસ્ત્રમાં વર્ણવેલા છે. આ જ્યોતિષ ઉપાયો કરવાથી જીવનની દરેક પરેશાની નષ્ટ થઈ જાય છે અને જીવનમાં તમામ સંકટ દૂર થતા સકારાત્મક પરિણામ જોવા મળે છે. તો જોઈએ મહાશિવરાત્રિના દિવસે કયા ઉપાયો કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થશે.
અને દરેક મુશ્કેલીનો અંત આવશે, દરેક સમસ્યા હલ થશે. મિત્રો, જો તમારા લગ્ન જીવનમાં સમસ્યા આવી રહી છે તો મહાશિવરાત્રિ પર એક સૌભાગ્યવતી સ્ત્રીને અથવા માતા પાર્વતીને સૌભાગ્યની સામગ્રી અર્પણ કરવી અને ગરીબને આર્થિક સહાય કરવી, જેનાથી તમારા લગ્ન જીવનની સમસ્યાનો અંત આવશે. જો કુંડળીમાં મંગળ ગ્રહ શુભ પરિણામ નથી આપતો તો મહાશિવરાત્રિના દિવસે મહામૃત્યુંજયનો એકસો આઠ વાર જપ કરવો. આમ કરવાથી મંગળ ગ્રહનો દુષ્પ્રભાવ દૂર થઈ જશે. આ દિવસે ભગવાન શિવનો નંદી એટલે કે બળદને લીલો ઘાસચારો ખવડાવવાથી ધન સંબંધિત તમામ સમસ્યાનો હલ થશે. આ દિવસે શિવ મંદિરે જઈ શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો અને રુદ્રાક્ષનો પાઠ કરવો. આવું કરવાથી શત્રુની હેરાનગતિમાંથી છુટકારો મળશે. આ દિવસે અનાથ આશ્રમમાં જઈ બાળકોને ભોજન અને જરૂરિયાતમંદ ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ દિવસે એકમુખી રુદ્રાક્ષને ગંગાજળથી સ્નાન કરાવી વિધિ વિધાનથી પૂજા કરી ઓમ નમઃ શિવાય મંત્રનો એક લાખ વાર જપ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. નોકરી કે વ્યાપારમાં પરેશાની આવતી હોય તો આ દિવસે ઉપવાસ કરી શિવલિંગ પર મધનો અભિષેક કરી દાડમનું ફૂલ ચડાવવું. આમ કરવાથી વ્યાપારમાં તેજી આવશે અને નોકરી ધંધામાં પ્રમોશન મળશે. આ પ્રકારે ઉપાયો કરવાથી જીવનમાં આવનારી તમામ સમસ્યાનો હલ આવશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતાન, માતા લક્ષ્મીનો વાસ થશે. આ વર્ષે મહાશિવરાત્રિ શનિવારે આવે છે. આથી મહાશિવરાત્રિ પર શનિ પ્રદોષ વ્રતનો શુભ સંયોગ બની રહ્યો છે. સાથે જ શનિદેવ પોતાની મૂળ રાશિમાં રહેશે. શનિની મહાદશા, સાડાસાતી અને ઠૈયામાંથી મુક્તિ મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસને સૌથી શુભ દિવસ માનવામાં આવ્યો છે. આથી આ દિવસે અમુક એવા ઉપાયો કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થશે અને શનિ દોષમાંથી પણ મુક્તિ મળશે. આ દિવસે શિવલિંગની વિધિવત પૂજા અર્ચના કરી ભગવાન શિવનું અસ્ત્ર ત્રિશૂલ ચડાવવું, સાથે જ શિવલિંગ પર અડદની દાળ, કાળા તલ અને સરસવનું તેલ અર્પિત કરવું. આમ કરવાથી શનિ સંબંધિત કષ્ટ દૂર થશે. મહાદેવની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. મહાશિવરાત્રિના દિવસે શનિની સાડાસાતી અને ઠૈયામાંથી મુક્તિ મેળવવા માટે પીપળાના વૃક્ષ પર જળ અર્પિત કરવું, પાંચ પ્રકારની મીઠાઈનો ભોગ ધરાવવો, ત્યારબાદ પાંચ ઘીના દીવા કરવા, સાત વખત પરિક્રમા કરવી. આમ પીપળાની પૂજા કર્યા બાદ હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજીના દર્શન કરવા. આમ કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. ભગવાન શિવે જ શનિદેવને ન્યાયના દેવતા ગણાવ્યા હતા અને શનિદેવના શિવ ગુરુ પણ છે. મહાશિવરાત્રિ અને શનિ પ્રદોષનો શુભ સંયોગ પર શિવલિંગ પર બીલીપત્રની સાથે ફૂલ અને કાળા તલ અર્પિત કરવા, સાથે મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો. આમ કરવાથી શનિની મહાદશા, શનિની પીડા, સાડાસાતી અને ઠૈયામાંથી મુક્તિ મળશે. પરિવારમાં પરસ્પર પ્રેમ બનેલો રહેશે. તથા આ દિવસે શનિ દોષમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શિવને ભસ્મ અને તલનો અભિષેક કરવો. સાથે ગંગાજળમાં કાળા તલ મિક્સ કરીને અર્પિત કરવું. સાકરનો ભોગ ધરાવવો. ત્યારબાદ શિવ ચાલીસા અને દશરથ કૃત શનિ સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી ભગવાન શિવ અને શનિદેવના આશીર્વાદ મળશે. જીવનની દરેક પરેશાની, કષ્ટ, બાધા, સંકટ, રોગ આદિનો નાશ થશે. મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ શિવલિંગની પૂજા કરવાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે, સાથે ભગવાન શિવ શક્તિના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પાર્થિવ શિવલિંગ પર મહાશિવરાત્રિ પર તેલથી અભિષેક કરવો. ત્યારબાદ દૂધ, દહીં, ઘી, નર્મદાનું જળ, મધ, શેરડીનો રસ વગેરેથી અભિષેક કરવાથી શનિ સંબંધિત કષ્ટ દૂર થાય છે. વેપાર, ધંધા, રોજગારમાં પ્રગતિ થાય છે. તથા મહાશિવરાત્રિના દિવસે રાત્રિ જાગરણનું ખૂબ જ મહત્વ છે. એવું કહેવાય છે કે આ દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન ભોળાનાથની આરાધના કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. એવું કહેવાય છે કે મહાશિવરાત્રિની રાત્રે ઘરના મંદિરમાં અથવા તો શિવાલયે જઈ રાત્રે દીવો પ્રગટાવવો, કારણ કે શિવપુરાણમાં કહ્યું છે કે કુબેરદેવે તેના આગલા જન્મમાં રાત્રે શિવલિંગની પાસે દીવો પ્રગટાવ્યો હતો. આ જ કારણ છે કે તે આગલા જન્મમાં દેવતાઓના ખજાનચી બન્યા. આથી જ આ દિવસે શિવલિંગની પાસે દીવો પ્રગટાવવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થઈ જાય છે. મહાશિવરાત્રિના દિવસે એક નાનું શિવલિંગ ઘરે લાવી ઘરના મંદિરમાં સ્થાપિત કરવું.
જે
શિવરાત્રિથી શરૂ કરીને દરરોજ તેની પૂજા કરવી. આમ કરવાથી ઘરની દરિદ્રતા દૂર થશે, મા લક્ષ્મીની કૃપા બની રહેશે. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત આવશે. આ વર્ષે શિવરાત્રિના દિવસે શનિવાર હોવાથી આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ભગવાન શિવની સાથે હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થશે. તેના ભક્તોની તમામ સમસ્યાઓ દૂર થશે. મહાશિવરાત્રિના દિવસે કોઈ જરૂરિયાતમંદ કે ગરીબને અનાજ અને પૈસાનું દાન કરવું ખૂબ જ શુભ છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે ગરીબોને દાન કરવાથી અનેક જન્મોના પાપનો નાશ થાય છે અને અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતા મહાશિવરાત્રિના દિવસે કરવાના એવા સરળ ઉપાયો જે શાસ્ત્રોમાં વર્ણવેલા છે, જેમાંથી કોઈ પણ એક ઉપાય કરીને તમે તમારા જીવનમાં સફળતા, સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો અને ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ હતા મહાશિવરાત્રિની રાત્રે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.